નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, World Inbox Academy પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે 12 સપ્ટેમ્બર 2021 અને આજના લેક્ચરમાં આપણે આજના દિવસભરના જેટલા પણ મહત્વપૂર્ણ કરંટ અફેરના પ્રશ્નો પણ છે તેની આપણે સંપૂર્ણ ડિટેલમાં ચર્ચા કરીશું. તો મિત્રો, એ માટે લેક્ચરને શરૂથી લઈ અને અંત સુધી જોતા રહેજો. તેમજ તમને લેક્ચર પસંદ આવે છે તો લેક્ચરને એકવાર લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો, તો જેનાથી તૈયારી કરતા દરેક વિદ્યાર્થી સુધી આપણું લેક્ચર પહોંચે અને તેને પણ ફાયદો થઈ શકે. તેમજ મિત્રો, તમે હજુ સુધી આપણી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી ના હોય તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેનાથી World Inbox દ્વારા કોઈ પણ નવો વિડીયો અપલોડ કરવામાં આવે તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. તો મિત્રો, આ સાથે જ ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચર. તો આ પહેલાંના લેક્ચરમાં આપણે એક પ્રશ્ન પૂછ્યો હતો કે ઢાઢર અને નર્મદા નદી વચ્ચેનો પ્રદેશ કયા નામે ઓળખાય છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે કાનમ પ્રદેશ. તો ઢાઢર અને નર્મદા નદી છે એના વચ્ચેનો પ્રદેશ કાનમ પ્રદેશ તરીકે ઓળખાય છે. તો આ પ્રશ્ન હતો, એનો જવાબ ઘણા બધા વિદ્યાર્થી મિત્રો ખૂબ જ સારી રીતે આપેલો છે. તો મિત્રો, આવી જ રીતે લેક્ચરના અંતમાં જે અગત્યના પ્રશ્નો પૂછવામાં આવે એના જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવવાના છે, જેનાથી તમારા જીકેમાં પણ વધારો થશે અને આગામી એક્ઝામમાં આ પ્રકારના પ્રશ્નો પૂછાય તો એમના જવાબ તમને પણ સરળતાથી આવડી શકે. તો મિત્રો, આ સાથે ચાલો શરૂ કરીએ આજનો પહેલો પ્રશ્ન. તો પહેલો પ્રશ્ન છે, તાજેતરમાં કોને પ્રાણા પોર્ટલનો શુભારંભ કર્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે ભૂપેન્દ્ર યાદવ. તો કેન્દ્રીય પર્યાવરણ અને વન અને જળવાયુ પરિવર્તન મંત્રી ભૂપેન્દ્ર યાદવે દેશના 132 શહેરોમાં વાયુ પ્રદૂષણના નિયમન માટે પ્રાણા નામનું પોર્ટલ શરૂ કર્યું છે. તેમજ વાત કરીએ તો પ્રાણાનું પૂરું નામ Portal for Regulation of Air Pollution in Non Attainment. શહેરની એક એર એક્શન પ્લાનના અમલીકરણની ભૌતિક અને નાણાકીય સ્થિતિને ટ્રેકિંગ કરવા સાથે હવાની ગુણવત્તા અંગેની માહિતી લોકો સુધી પહોંચાડવામાં મદદ કરશે. ત્યારબાદ જોઈએ આપણો નેક્સ્ટ પ્રશ્ન. તાજેતરમાં ક્યાં ભારતનું સૌથી ઊંચું એર પ્યુરિફાયર ટાવર લગાવવામાં આવ્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે ચંદીગઢ. તો ચંદીગઢ જે છે ત્યાં દેશનું સૌથી ઊંચું હવા શુદ્ધિકરણ ટાવર શરૂ કરવામાં આવ્યું છે અને તે શહેરના સૌથી વ્યસ્ત પરિવહન ચોક પર સ્થાપિત કરવામાં આવ્યું છે. જે કંપનીએ તેને બનાવ્યું છે તે દાવો કરે છે કે તે દેશમાં સૌથી ફિલ્ટરલેસ એર પ્યુરિફિકેશન ટાવર છે. તેમજ વાત કરીએ તો વિપિન લુથરા ટોની સેક્ટર 26ના ટ્રાન્સપોર્ટ ચોકમાં દેશનો સૌથી ઊંચો એર પ્યુરિફાયર ટાવર પૂર્ણ થયો છે. ખાસ વાત એ છે કે તેની ઊંચાઈ 24 મીટર છે અને તેની સાથે તેમાં ફિલ્ટર બદલવાની જરૂર નથી. એટલે કે જે ટાવર છે એની ઊંચાઈ 24 મીટર છે અને આમાં ફિલ્ટર ચેન્જ કરવાની કોઈ પણ જરૂર નથી. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં સ્વચ્છ સર્વેક્ષણ ગ્રામીણ 2021 કયા મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવ્યું છે?
તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે જળશક્તિ મંત્રાલય. સ્વચ્છ ભારત મિશન ચરણ 2 અંતર્ગત સ્વચ્છ સર્વેક્ષણ ગ્રામીણ 2021 9 સપ્ટેમ્બર 2021ના રોજ શરૂ કરવામાં આવેલું છે. એટલે કે જળશક્તિ મંત્રાલય દ્વારા સ્વચ્છ ભારત મિશનના ચરણ 2 અંતર્ગત સ્વચ્છ સર્વેક્ષણ ગ્રામીણ 2021ને 9 સપ્ટેમ્બર શરૂ કરવામાં આવ્યું છે. તેમજ વાત કરીએ તો આઝાદી કા અમૃત મહોત્સવના ભાગરૂપે સ્વચ્છ સર્વેક્ષણ ગ્રામીણનો હેતુ મધ્યસ્થી તરીકે દેશમાં ODF સાથે જોડાઈને પરિણામોની ગતિને વેગ આપવાનો છે. તેમજ સર્વેક્ષણ 2021 કરવા માટે એક નિષ્ણાત એજન્સીની નિમણૂક કરવામાં આવેલી છે. તેમજ વાત કરીએ તો સર્વેક્ષણના ભાગરૂપે મુખ્ય પરિણામોનો ઉપયોગ કરીને ગામો, જિલ્લાઓ અને રાજ્યોને રેન્ક આપવામાં આવશે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં જ ઉત્તરાખંડના નવા રાજ્યપાલ કોણ બન્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે લેફ્ટનન્ટ જનરલ ગુરમીત સિંહ. તો રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે ઘણા રાજ્યોમાં નવા રાજ્યપાલની નિમણૂક કરી છે, જેમાં બેબી રાની મૌર્ય જે છે એના રાજીનામા બાદ લેફ્ટનન્ટ જનરલ ગુરમીત સિંહને ઉત્તરાખંડના નવા રાજ્યપાલ બનાવવામાં આવ્યા છે. ઉત્તરાખંડના જે રાજ્યપાલ હતા બેબી રાની મૌર્ય, તેમણે રાજીનામું આપ્યું છે. ત્યારબાદ નવા રાજ્યપાલ બન્યા છે લેફ્ટનન્ટ જનરલ ગુરમીત સિંહ. ત્યારબાદ મિત્રો, આપણા નેક્સ્ટ પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરીએ તો World Inbox Academy ગાંધીનગર દ્વારા પીએસઆઈ માટે એક બેચ શરૂ થવા જઈ રહી છે અને આ બેચ 16 સપ્ટેમ્બર 2021થી શરૂ થશે. તેમજ મિત્રો, આ બેચ વિશેની વધુ માહિતી માટે તમે આપણા હેલ્પ નંબર 7575061818 પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો આ હતી માહિતી World Inbox Academy ગાંધીનગર દ્વારા શરૂ થવા જઈ રહેલ પીએસઆઈ બેચ વિશે. ત્યારબાદ જોઈએ આપણો નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં જ આંધ્રપ્રદેશ રાજ્ય સરકારે કોને પોતાના નવા આર્થિક સલાહકાર નિયુક્ત કર્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે રજનીશ કુમાર. તો રજનીશ કુમાર જે છે તેઓ આંધ્રપ્રદેશના નવા આર્થિક સલાહકાર બન્યા છે. તો વાત કરીએ તો એક અઠવાડિયામાં બીજી વખત સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના ભૂતપૂર્વ ચેરમેન રજનીશ કુમારના નામે બીજી સિદ્ધિ ઉમેરાઈ છે અને આંધ્રપ્રદેશ સરકાર દ્વારા તેમને આર્થિક બાબતોના સલાહકાર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. તેમજ આ સરકારમાં કેબિનેટ મંત્રીનો ક્રમ હશે અને તેમને 2 વર્ષના સમયગાળા માટે જવાબદારી આપવામાં આવી છે, એટલે કે તેમનો કાર્યકાળ 2 વર્ષનો રહેશે. તો મિત્રો, અહીંયા વાત છે આંધ્રપ્રદેશની. તો આંધ્રપ્રદેશ સંબંધિત તાજેતરના કરંટ અફેર વિશે ચર્ચા કરીએ. ક્લેપ નામનો એક સ્વચ્છતા અભિયાન લોન્ચ કરવામાં છે. તેમજ YSR નિઃશુલ્ક પાક વીમા યોજના શરૂ કરવામાં છે. નિઘા અને કોવિડ ફાર્મા એપ લોન્ચ કરવામાં છે. ઓનલાઈન ગેમિંગ પર પ્રતિબંધ મૂક્યો છે. જગન્નાથ જીવ ક્રાંતિ યોજના શરૂ કરી છે. YSR અમ્માવડી યોજના શરૂ કરવામાં છે. જગન્નાથ વિદ્યા કનુકા યોજના શરૂ કરવામાં છે. તેમજ નાડુ નેડુ યોજના શરૂ કરી છે. આ સિવાય YSR Kapu Nestham યોજના શરૂ કરી છે. તેમજ જગન્નાથ વિદ્યા દીવેના યોજના આંધ્રપ્રદેશમાં શરૂ કરવામાં આવી છે. તો આ હતા આંધ્રપ્રદેશ સંબંધિત તાજેતરના કરંટ અફેર. ત્યારબાદ જોઈએ આંધ્રપ્રદેશનું સ્ટેટિક જીકે.
તો આંધ્રપ્રદેશનું રાજ્ય પ્રાણી કાળું હરણ છે. રાજ્ય પક્ષી રામાચિલુકા, રાજ્ય વૃક્ષ લીમડો છે, રાજ્ય ફૂલ છે ચમેલી, રાજ્ય રમત કબડ્ડી છે. જ્યારે શાસ્ત્રીય નૃત્યમાં કુચીપુડી છે. તેમજ વાત કરીએ આંધ્રપ્રદેશના લોકનૃત્ય, તો જેમાં છે ગંટામદાલા, છડી અને સિદ્ધિ મથુર. તેમજ આંધ્રપ્રદેશના પ્રસિદ્ધ બંધમાં શ્રીશૈલમ બંધ અને બસવાસાગર બંધ, જે કૃષ્ણા નદી પર આવે છે. તેમજ કેટલીક જનજાતિઓમાં ચેન્ચુસ, કોટસ, સવાર અને ગદવા. તેમજ વાત કરીએ તો આંધ્રપ્રદેશ જે છે એને રાજધાની હૈદરાબાદ છે. રાજ્યપાલ છે વિશ્વભૂષણ હરિચંદન, મુખ્યમંત્રી છે YS Jaganmohan Reddy. આંધ્રપ્રદેશને અન્ય 5 રાજ્યની સીમાઓ સ્પર્શે, જેમાં એક તમિલનાડુ, કર્ણાટક, તેલંગાણા, છત્તીસગઢ અને ઓડિશા. આ સિવાય વાત કરીએ આંધ્રપ્રદેશના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાન, જેમાં એક છે તેલુકુંચી રાષ્ટ્રીય ઉદ્યાન, કોરિંગા રાષ્ટ્રીય અભયારણ્ય, નાગાર્જુન સાગર શ્રીશૈલમ અભયારણ્ય, મૃગવાની રાષ્ટ્રીય ઉદ્યાન અને કૌંડિન્ય વન્યજીવ અભયારણ્ય. તો આ હતું આંધ્રપ્રદેશનું સ્ટેટિક જીકે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં જ ભારતીય મૂળના ઓસ્ટ્રેલિયન નાગરિકને ઓસ્ટ્રેલિયાની સુપ્રીમ કોર્ટના જજ નિયુક્ત કર્યા છે, તો તેમનું નામ જણાવો. તો તેઓનું નામ છે હેમંત ધનજી. તો વાત કરીએ તો હેમંત ધનજી જે છે એઓ 1990માં દાયકામાં વ્યવસાય તરીકે એસસીમાં પ્રવેશ મેળવ્યો અને ધનજી પાસે 3 દાયકાથી વધુનો કાનૂની અનુભવ છે. તેમજ આ સાથે જ તેઓ સુપ્રીમ કોર્ટના જજ તરીકે નિયુક્ત થનાર પ્રથમ ભારતીય મૂળના ઓસ્ટ્રેલિયન બની ગયા છે. એટલે કે તેઓ છે એ ઓસ્ટ્રેલિયાના સુપ્રીમ કોર્ટના જજ તરીકે નિયુક્ત થનાર પ્રથમ ભારતીય ઓસ્ટ્રેલિયન બન્યા છે. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં જ હિમાલય દિવસ 2021 ક્યારે મનાવવામાં આવ્યો? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે 9 સપ્ટેમ્બર. તો તાજેતરમાં જ 9 સપ્ટેમ્બરના રોજ હિમાલય દિવસ 2021 મનાવવામાં આવ્યો છે. તો વાત કરીએ હિમાલયનું યોગદાન અને આપણી જવાબદારીઓ સ્વતંત્રતાના અમૃત મહોત્સવના સંદર્ભમાં તેનું આયોજન કરવામાં આવ્યું હતું અને હિમાલય દિવસ ઉત્તરાખંડમાં દર વર્ષે 9 સપ્ટેમ્બરના રોજ મનાવવામાં આવે છે. તેમજ તે હિમાલયની ઇકોસિસ્ટમને સાચવવા અને સુરક્ષિત કરવાના હેતુથી આયોજિત કરવામાં આવે છે. મિત્રો, હિમાલય જે છે એના સંરક્ષણ માટે અને તેની ઇકોસિસ્ટમને સાચવવા અને સુરક્ષિત રાખવા માટે આ દિવસ મનાવવામાં આવે છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં જ કઈ રાજ્ય સરકારે પ્રાણવાયુ દેવતા નામની પેન્શન યોજના શરૂ કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે હરિયાણા રાજ્ય સરકાર. તો હરિયાણા રાજ્ય સરકાર છે એને પ્રાણવાયુ દેવતા નામની એક અનોખી પેન્શન યોજના શરૂ કરી છે. આ યોજના અંતર્ગત મનોહરલાલ ખટ્ટર છે એમને સરકારે 75 વર્ષથી વધુ ઉંમરના વૃક્ષો છે એમને પેન્શન આપવાની યોજના બનાવી છે અને આ વૃક્ષોની સંભાળ રાખનારો વાર્ષિક 2500 રૂપિયાનું પેન્શન આપવામાં આવશે. એટલે કે જે 75 વર્ષથી વધુ ઉંમરના વૃક્ષ છે એમની જાળવણી કરવાવાળાને દર વર્ષે એટલે વાર્ષિક 2500 રૂપિયાનું પેન્શન આપવામાં આવશે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તાજેતરમાં કયા રાજ્યના રાજ્યપાલે રાજીનામું આપ્યું છે? તો મિત્રો, એની અંદર પણ જવાબ છે ઉત્તરાખંડ. તો ઉત્તરાખંડના રાજ્યપાલ બીબી રાની મૌર્ય છે એમને રાજીનામું આપ્યું છે અને તેમને 3 વર્ષ પૂરા કરેલા હતા રાજ્યપાલ તરીકે, જ્યારે તેમનો કાર્યકાળના હજુ 2 વર્ષ બાકી છે, પરંતુ તેમણે રાજીનામું આપી દીધું છે. તેમણે પોતાનું રાજીનામું રામનાથ કોવિંદ, આપણા રાષ્ટ્રપતિ છે, એમને સુપ્રત કર્યું હતું. ત્યારબાદ મિત્રો, અહીંયા વાત છે ઉત્તરાખંડની. તો ઉત્તરાખંડના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાન વિશે ચર્ચા કરી લઈએ. તો ઉત્તરાખંડમાં જીમ કાર્બેટ નેશનલ પાર્ક છે, નંદાદેવી રાષ્ટ્રીય ઉદ્યાન, ગંગોત્રી રાષ્ટ્રીય ઉદ્યાન, ફૂલોની ઘાટી રાષ્ટ્રીય ઉદ્યાન, રાજાજી રાષ્ટ્રીય ઉદ્યાન અને ગોવિંદ પશુ વિહાર રાષ્ટ્રીય ઉદ્યાન આવેલું છે. તો મિત્રો, આ હતી માહિતી ઉત્તરાખંડની. ત્યારબાદ જોઈએ આપણો નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં જ કઈ રાજ્ય સરકારે રાજ્યની બહાર ભણવાવાળા માટે અધિવાસ પ્રમાણપત્ર જારી કરવાનો નિર્ણય કર્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે છતીસગઢ. તો છતીસગઢ રાજ્ય સરકાર જે છે એને બહાર અભ્યાસ કરવાવાળા જે છે એમના માટે અધિવાસ પ્રમાણપત્ર જાહેર કરવાનો નિર્ણય કર્યો છે. ત્યારબાદ જોઈએ આપણો નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં કઈ રાજ્ય સરકારે વાસ ઉદ્યોગ સ્થાપિત કરવા માટે 2.77 કરોડ રૂપિયાનું અનુદાન નિર્ધારિત કર્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે મધ્યપ્રદેશ. તો મધ્યપ્રદેશ રાજ્ય સરકાર જે છે એને વાસ ઉદ્યોગ સ્થાપિત કરવા માટે 2.77 કરોડ રૂપિયાનું અનુદાન નિર્ધારિત કર્યું છે. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં જ ટાટા AIA લાઈફ એ કોને પોતાના બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે નિરજ ચોપડા. તો નિરજ ચોપડા જે છે એમને ટાટા AIA પોતાના બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા છે. ત્યારબાદ મિત્રો, આપણનો આગળનો પ્રશ્ન છે, એનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર લખીને આપવાનો છે. પ્રશ્ન છે કે મૌર્ય વંશના સમ્રાટ અશોકનું હૃદય પરિવર્તન કયા યુદ્ધ બાદ થયું હતું? આનો જવાબ આવડે છે તો એકવાર ચોક્કસથી કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવો, કારણ કે આ પ્રકારના પ્રશ્નો વારંવાર એક્ઝામમાં પૂછવામાં આવે છે. તો મિત્રો, આ સાથે જ આજના દિવસભરના જેટલા પણ મહત્વપૂર્ણ કરંટ અફેરના પ્રશ્નો હતા તેની આપણે સંપૂર્ણ ડિટેલમાં ચર્ચા કરી છે, જેનાથી આગામી પરીક્ષામાં આ પ્રકારનો કોઈ પ્રશ્ન પૂછાય તો એનો જવાબ તમને સરળતાથી આવડી શકે. તો મિત્રો, તમને લેક્ચર પસંદ આવે છે તો લેક્ચરને એકવાર લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો, જેનાથી તૈયારી કરતા દરેક વિદ્યાર્થી સુધી આપણું લેક્ચર પહોંચે અને તેમને પણ ફાયદો થઈ શકે. તેમજ મિત્રો, તમે લેક્ચર અંગેના તમારા કિંમતી પ્રતિભાવો એને કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવો, જેનાથી અમને મોટિવેશન મળશે અને આવી જ રીતે તમારા માટે દિવસભરના જેટલા પણ મહત્વપૂર્ણ કરંટ અફેરના પ્રશ્નો છે તેની આપણે સંપૂર્ણ ડિટેલમાં ચર્ચા કરતા રહીશું. તેમજ મિત્રો, તમે હજુ સુધી આપણી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી ના હોય તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેનાથી World Inbox દ્વારા કોઈ પણ નવો વિડીયો અપલોડ કરવો હોય તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. તેમજ મિત્રો, તમે વર્લ્ડ ઇનબોક્સને વિવિધ સોશિયલ મીડિયા પર ફોલો કરી શકો છો. આ સિવાય World Inbox દ્વારા ચલાવવામાં આવતા વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓના કોર્સને પરચેસ કરવા તેમજ કોર્સ અંગેની કોઈપણ પ્રકારની જાણકારી માટે તમે આપણા હેલ્પ નંબર 8238238787 પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ સાથે જ લેક્ચરને અંત સુધી જોવા માટે આપનો આભાર. ફરીથી મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.